હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માવા મલાઈ કેન્ડીની રેસીપી. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળામાં બધા લોકોને ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા હોય છે. નાના બાળકોથી લઈ અને મોટાને આઈસ્ક્રીમ અને કેન્ડી ખૂબ જ પસંદ પડતી હોય છે. તો આજે આપણે બનાવીશું માવા મલાઈ કેન્ડીની રેસીપી. માર્કેટ કરતાં સસ્તી અને ચોખ્ખી અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય તેવી આ રેસીપી છે. મેં અહીં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. સૌપ્રથમ અહીં આપણે દૂધને ઉકાળી લઈશું. આ દૂધને અહીં આપણે હાઈ ફ્લેમ ઉપર ઉકાળી લઈશું. જ્યાં સુધી દૂધ અડધું ન થાય ત્યાં સુધી આપણે આ દૂધને ઉકાળવાનું રહેશે. જ્યારે પણ તમે આઈસ્ક્રીમ કે કેન્ડી બનાવતા હોય ત્યારે તમારે ફૂલ ક્રીમ દૂધ લેવાનું રહેશે. આપણે આ દૂધને હાઈ ફ્લેમ ઉપર ઉકાળીશું તો સતત આપણે આ રીતે ચલાવતું રહેવાનું રહેશે, જેથી દૂધ તળિયે ચોંટી ન જાય તે માટેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અહીં આપણું દૂધ ઉકળીને એકદમ અડધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સાઈડમાં જે મલાઈનો ભાગ રહેલો હોય છે તે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું. અહીં આપણે આ માવા મલાઈ ગુલ્ફીને દાણેદાર બનાવવા માટે બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. થોડું દૂધ એડ કરીશું, જેથી તેમાં લમ્સ કે ગાંઠા ન રહે. મેં અહીં ઠંડુ દૂધ લીધેલું છે. એકદમ સરખી રીતે મિક્સ કરીશું. મિલ્ક પાવડરના મિશ્રણને દૂધમાં એડ કરી દઈશું. બે ચમચી જેટલી અહીં આપણે ખાંડ એડ કરીશું. અહીં આપણે માવા મલાઈ કુલ્ફી બનાવવા માટે માવાની જગ્યાએ હું અહીં મિલ્ક મેડનો યુઝ કરવાની છું. જો તમારી પાસે માવો અવેલેબલ હોય તો તમે લઈ શકો છો અને જો તમારી પાસે મિલ્ક મેડ પણ ન હોય અને માવો પણ ન હોય તો મિલ્ક પાવડર વધારે તમે એકથી બે ચમચી લઈ શકો છો. તમારું આ દૂધ એકદમ સરસ ઘટ તૈયાર થઈ જશે. મેં અહીં એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. તેમાં આપણે દૂધ એડ કરી અને એક મિશ્રણ તૈયાર કરીશું. આ કોર્નફ્લોર એડ કરવાથી દૂધમાં જો જરા પણ પાણીનો ભાગ રહેલો હશે તો તે બાઇન્ડિંગનું કામ કરશે. આપણે તે પણ એડ કરી દઈશું. તમે જો વ્રત કે ઉપવાસ માટે આ ગુલ્ફી બનાવી રહ્યા હોય તો તપકીર પણ એડ કરી શકો છો. કોર્નફ્લોર એડ કરવાથી મિશ્રણ ઝડપથી ઘટ થઈ જશે. અહીં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. મેં અહીં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરી લીધેલી છે, તે એડ કરીશું. માવા મલાઈ કેન્ડીનું મિશ્રણ એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે હવે આ મિશ્રણને પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ કરીશું, ત્યાર પછી તેને મોલ્ડમાં કાઢી લઈશું. તમે પણ થોડા ધ્યાનથી બનાવશો તો તમારી કેન્ડી પણ ખૂબ જ સરસ તૈયાર થશે. અહીં આપણું માવા મલાઈ ગુલ્ફી માટેનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે તેને મોલ્ડમાં ભરી લઈશું. આ રીતના મોલ્ડ માર્કેટમાં આસાનીથી મળી રહેતા હોય છે. જો તમારી પાસે આ રીતના મોલ્ડ ન હોય તો કોઈ પણ પેપર કપ અથવા તો તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય તેમાં તમે ભરીને ગુલ્ફીને ફ્રીજમાં સેટ કરી શકો છો. આપણે થોડું તળિયે ડ્રાયફ્રૂટ સેટ કરીશું, મિશ્રણ એડ કરીશું. આ રીતે બધા મોલ્ડમાં મિશ્રણ એડ કરી દઈશું. આપણે મોલ્ડને આ રીતે ઢાંકણ ઢાંકી અને પેક કરી લઈશું. આપણે આ ગુલ્ફીને સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દઈશું. તમારી પાસે ગુલ્ફી મોલ્ડ ન હોય તો આ રીતના જે પેપર કપ આવે છે તેમાં પણ તમે એડ કરીને આ ગુલ્ફી બનાવી શકો છો. બધા કપને મેં એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી કવર કરી દીધેલા છે. આપણે થોડું કટ લગાવી અને સ્ટીક લગાવી દઈશું. આ રીતે બધા કપમાં સ્ટીક લગાવીશું.
અને આ કપને પણ સાતથી આઠ કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે રાખી દઈશું. અહીં આપણી માવા મલાઈ કેન્ડી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. સાતથી આઠ કલાક પછી તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. જો તમારી પાસે કેન્ડીનું મોલ્ડ ન હોય તો તમે પેપર કપમાં અથવા કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને પણ આ કેન્ડી બનાવી શકો છો. તમને જો અમારી માવા મલાઈ કેન્ડીની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આ પહેલાં પણ ચેનલ પર મેં ચાર ફ્લેવરની આઈસ્ક્રીમની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ અને આઈ બટન પર આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. આપણે પેપર કપને કાતર વડે કટ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ કેન્ડી સાતથી આઠ કલાકમાં જામી ગયેલ છે. માર્કેટ કરતાં સસ્તી અને ચોખ્ખી આ કેન્ડી તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો.